નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશ વાસમ ભજેહમ. ઓમની સંધિ આપ છૂટી પાડો તો એમાં અ, ઉ અને મ આ ત્રણ સંયોજકો છે. તો અને તમે લઈ લો બ્રહ્મા, તો બ્રહ્મા સર્જનહાર છે. ઉ એટલે વિષ્ણુ, વિષ્ણુ પાલનહાર છે, અને મ એટલે મહેશ, પોતે શિવ.
મહાદેવ અને શિવ બે એક છે કે અલગ અલગ છે?
જેવી રીતે નભ છે એ જ આકાશ એનો સમાનાર્થી છે. જેવી રીતે ધરતી, અને ઘણા બધા લોકો પૃથ્વી માનતા હોય છે, પણ મૂળ તત્વ એક છે.
તો મહાદેવજીને અતિ પ્રિય શ્રાવણ મહિનો કેમ છે?
કોઈક દેવનો મંગળવાર હોય, કોઈકનું પૂનમ હોય, કોઈકનો બીજ હોય, પણ મહાદેવને મહાદેવ જે પ્રમાણે કહ્યા છે એ જ પ્રમાણે આખો મહિનો એમને આપવામાં આવ્યો છે. એ હળાહળ વિષ એ ભગવાન પોતે કંઠે ધારણ કર્યું, એ વિષને પી જનારા ભગવાન છે. અને સમુદ્ર મંથન થયું ત્યારે શ્રાવણ માસ હતો.
બરાબર.
એ શિવના શરીરનું તાપમાન શાંત કરવા માટે, શિવજીના શરીરને કોઈ નુકસાન ના પહોંચે એટલા માટે આદ્યશક્તિ પરાંબાએ સૌથી પહેલા શિવ પર જળાભિષેક કર્યો. એમને ચંદ્રને ધારણ કર્યો છે. પણ એ ખ્યાલ નહીં હોય ઘણા બધા દર્શક મિત્રોને કે એ ચંદ્રની તિથિ કઈ. જેવી રીતે જગત પણ ત્રણ અક્ષર, ભજન પણ ત્રણ અક્ષર, ભગત પણ ત્રણ અક્ષર, શંકર પણ ત્રણ અક્ષર, માણસ પણ ત્રણ અક્ષર, આકાશ પણ ત્રણ અક્ષર, ધરતી પણ ત્રણ અક્ષર.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમે ફરીવાર ગોગાધામ ગારુડી આવ્યા છે અને પહેલાં પણ અહીંયા પોડકાસ્ટ કર્યો છે, જેમાં કમેન્ટ તમે લોકોએ ખૂબ સરસ કરી છે. આજે અમે ફરીવાર આવ્યા છે અને ચેતન ભુવાજી સાથે આપણે નવો પોડકાસ્ટ કરીશું. જય માતાજી, જય ગોગા મહારાજ.
જય માતાજી, જય ગોગા મહારાજ.
ચેતન ભુવાજી, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી, ખૂબ ખૂબ આભાર આપનો.
ચેતન ભુવાજી, એક વાત તમારી હારે શેર કરું છું. મેં ઘણા ખરા પોડકાસ્ટ કર્યા છે, પણ તમારી એજ નાની છે અને તમને ભક્તિનું જ્ઞાન ખૂબ જ છે.
જી જી
તમારું વાચન બહુ સરસ છે, મને ગમ્યું.
જી, ચોક્કસ બેન. આમ તો નાનપણથી મારો સ્વભાવ ભણવાની સાથે સાથે મેં આધ્યાત્મિક પુસ્તકો ખૂબ વાંચ્યા છે અને આજે પણ મારા પોતાના રૂમમાં, મારા શયન કક્ષમાં મેં બીજી બધી કોઈ પણ પ્રકારની ફ્રેમો, કોઈ પણ પ્રકારના ફોટા કે એ બધું કોઈ પણ પ્રકારની શોભા રાખી નથી, પણ મારા પોતાના રૂમમાં આધ્યાત્મિક પુસ્તકો ચોક્કસ રાખ્યા છે. મને જ્યારે પણ સમય મળે ત્યારે હું એનું વાંચન કરું છું. અને હું એવું માનું છું કે માનવીની સૌથી મોટી કોઈ મૂડી હોય તો એ છે જ્ઞાન, કે જે વહેંચવાથી વધે છે. મારી સાથે જ્ઞાન છે. તમારી પોડકાસ્ટ જે bhakti amrut ચેનલ દ્વારા ગયા પોડકાસ્ટમાં નાગદેવતા વિશે આપે જેટલા પણ પ્રશ્નો મને કર્યા અને જેટલા પણ મને મારી આગવી કોઠાસૂઝ હતી, મારું વાંચન હતું, એ રીતે મેં તમને જણાવ્યું અને ઘણા બધા લોકો, ઘણા બધા ભક્તો એ જવાબોથી સંતુષ્ટ પણ થયા છે.
ખૂબ જ બહુ ખૂબ સારી કમેન્ટો આવી છે અને બધાને ખૂબ ગમ્યું.
જી ચોક્કસ. જી
ઘણા ખરા એમ કીધું છે કે એટલું સરસ તમે એમને જાણકારી આપી કે અમને ભુવાજી ના કહેશો, મહારાજ કહેજો.
જી જી ચોક્કસ. જી, એટલે બેન એમાં એવું છે કે ઘણા બધા એવા માણસોના કારણે અમારો ભુવાજીઓનો આખો વર્ગ બદનામ થઈ રહ્યો છે.
ખરેખર.
મૂળભૂત રૂપે ગયા એપિસોડમાં મેં પણ તમારી સાથે આ વસ્તુ શેર કરી હતી કે ભુવાજી એ માત્ર કોઈ તાંત્રિક વિધિ કરનાર વ્યક્તિ નથી, પણ ભુવાજી એટલે અજાણ્યા માણસનો, રસ્તો ભૂલેલા માણસનો, જેને ધર્મનું જ્ઞાન નથી, જેને ભક્તિનું જ્ઞાન નથી, એ આંગળી ચીંધનાર વ્યક્તિ છે કે જે ભગવાનના સાથે પરિચય કરાવે છે, કેવી રીતે પૂજાપાઠ કરવો જોઈએ, કેવી રીતે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ, અને ભગવાનની જોડે આવેલ જે વ્યક્તિ છે કે જેને કોઈ પણ વસ્તુની જરૂર છે તો એનો મીડિયેટર એટલે ભુવાજી.
બરાબર. બરાબર.
એટલે મૂળ ભુવાજીનું કામ છે એક માર્ગદર્શકનું, આવેલા વ્યક્તિને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવું. એ પણ હમણાંથી હું પણ જોઉં છું, તમે પણ જોતા હશો કે ઘણા બધા તંત્ર સાધનાઓની સાથે ભુવાજીને જોડતા હોય છે, પણ હું માનું છું ત્યાં સુધી ભુવાજી એ કોઈ તાંત્રિક નથી અને આવેલા દર્શનાર્થીઓના એ મધ્યસ્થી છે.
ભુવો અને ભુવાજી ઘણો તફાવત છે.
હા બિલકુલ. ભુવો શબ્દ એ તળપદી ભાષા છે.
હા,
આમ તો ઘણા બધાને બાર ગાવે બોલી બદલાય, હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી.
સાચી વાત. હમ.
પણ ભુવાજી એમાં એક પ્રકારની વિનમ્રતા દેખાય છે, એક પ્રકારનો ભાવ પ્રગટ થાય છે. તમે કોઈ પણ વ્યક્તિને તુકારો કરીને બોલાવશો તો એનો આવવાનો ભાવ આખો બદલાઈ જવાનો છે, પણ માન સન્માન સાથે તમે જેવું માન આપશો એવું માન તમને જગતમાં મળશે.
બરાબર.
એટલે અત્યાર સુધીમાં તો હું માનું છું ત્યાં સુધી તો દુનિયા મને ભાઈ કહીને વાત કરે એમાં ખૂબ મજા છે. દુનિયા જય ગોગા મહારાજ કરીને માત્ર વંદન કરીને એક મિત્ર તરીકે વાત કરે એમાં મને મજા છે. ભુવાજી તો એ પહેલાંથી અમારા સમાજમાં, બીજા બધા સમાજમાં જે પણ ગાદીપતિ હોય, જે આવી રીતે જોવાનું કામ કરતા હોય અથવા તો આવેલા લોકોના પ્રશ્નોનું નિવારણ માટે બેઠા હોય, એના માટે ભુવાજી શબ્દનો પ્રયોગ થાય છે. અને અમારા સમાજમાં એ થાય છે ને, મારા નામ પાછળ પણ ભુવાજી શબ્દ લાગ્યો છે, જે બાબતે મને પોતાને ગર્વ છે.
બરાબર.
તમારા નામ સાથે કયું સન્માન જોડાય છે એ અગત્યનું નથી, પણ એ સન્માન જોડાયા પછી, એ વિશેષણ જોડાયા પછી તમે કયા પ્રકારના કાર્યો કરો છો એ મહત્વનું છે.
તો મિત્રો ચલો હવે આપણે વધારે સમય ના બગાડીએ અને આજનું જે પોડકાસ્ટ છે શ્રાવણ મહિના ઉપર આપણે ચેતન બુવાજી સાથે વાત કરીશું અને મહાદેવજી માટે આપણે ઘણું ખરું એમની વિશે જાણીશું. તો ચેતન બુવાજી, મહાદેવ અને શિવ બે એક છે કે અલગ અલગ છે?
નહીં, ચોક્કસ બેન. આમ તો મહાદેવના હજારો નામ છે, સહસ્ત્ર નામ છે મહાદેવના.
હમ
ઘણા બધા લોકો એમને શિવના નામે ઉપાસના કરે છે, ઘણા બધા લોકો શંકર ભગવાનના નામથી ઉપાસના કરે છે, ઘણા બધા લોકો એમને મહાદેવના નામથી બોલાવે છે, ઘણા બધા લોકો ભોળાનાથના, એમ અસંખ્ય નામ છે.
હમ
પણ જેવી રીતે નભ છે એ જ આકાશ એનો સમાનાર્થી છે, જેવી રીતે ધરતી, અને ઘણા બધા લોકો પૃથ્વી માનતા હોય છે, પણ મૂળ તત્વ એક છે.
બરાબર.
અને હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી મહાદેવને આદિદેવ કહેવામાં આવ્યા છે.
હમ
મહાદેવ સૃષ્ટિના પ્રથમ રચયિતા છે એવું પણ ઘણા બધા ગ્રંથોમાં મેં વાંચેલું છે. એટલે શિવ, શંકર, મહાદેવ, ભોળાનાથ આવા ખૂબ અધિકાંશ નામ મહાદેવના છે.
ચેતન બુવાજી, અત્યારે આપણે શ્રાવણ મહિનાની વાત કરી રહ્યા છે ને એમાંય મહાદેવજીની, તો મહાદેવજીને અતિ પ્રિય શ્રાવણ મહિનો કેમ છે?
જી, આમ તો હા, તમે જાણો છો, હું એ જાણું છું, દુનિયામાં 33 કોટી દેવ છે.
હમ
એમાં સવિશેષ મહત્વ આપણા હિન્દુ સનાતન ધર્મમાં ભગવાન શિવને આપવામાં આવ્યું છે.
હમ
જેવી રીતે કોઈ દેવનો વાર લઈ લો, આ અહીંયા અમારા ગોગા મહારાજ છે તો રવિવાર છે, કોઈક દેવનો મંગળવાર હોય, કોઈકનું પૂનમ હોય, કોઈકનો બીજ હોય, પણ મહાદેવને મહાદેવ જે પ્રમાણે કહ્યા છે એ જ પ્રમાણે આખો મહિનો એમને આપવામાં આવ્યો છે. એમને પણ આપવામાં આવ્યો છે ઋષિમુનિઓ દ્વારા અને ભક્તજનોને પણ આપવામાં આવ્યો છે કે આખો એક મહિનો 30 દિવસ સુધી આપ ભગવાનનું ધ્યાન કરી શકો છો, ભગવાન શિવના ઉપવાસ કરી શકો છો, ભગવાન શિવની માળા કરી શકો છો અને ખૂબ એના જેટલા પણ નીતિ નિયમો છે શ્રાવણ માસના એ આપ પાળી શકો છો.
હમ
હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી શ્રાવણ મહિનો અને ભગવાન શિવ સાથે એક ખૂબ જ રોચક કથા છે.
બરાબર.
માતા સતીએ મેં વાંચેલું છે, આ 107 વાર એમને જન્મ લીધા હતા મહાદેવને પતિ તરીકે માંગવા માટે.
હા,
107 સાત જન્મમાં એમને મહાદેવ મારા પતિ થાય એટલા માટે એમને તપ કર્યા. 108મો જ્યારે એમનો અવતાર હતો અને જ્યારે મહાદેવ 108મા અવતારમાં પ્રગટ થયા એ વખતે શ્રાવણ મહિનો હતો.
બરાબર.
એટલે સવિશેષ મહત્વ ઘણા બધા લેખકોએ, ઘણા બધા કથાકારોએ માતા સતીને જે વર સ્વરૂપે મહાદેવ વર્યા એટલા માટે શ્રાવણ મહિનાનું મહત્વ છે. બીજી કથા એવી છે કે જ્યારે ઇન્દ્રલોકમાં, સ્વર્ગલોકમાં ઘણા બધા એવા તત્વોની જરૂર પડી કે જે તત્વો માત્ર સમુદ્ર જોડે હતા, તો એ વખતે સમુદ્ર મંથન કરવાનો દેવો અને દાનવોએ વિચાર કર્યો. સમુદ્ર મંથન માત્ર દેવો એકલા થકી પણ નહોતું થવાનું, માત્ર દાનવો એકલા થકી પણ નહોતું થવાનું, પણ બંનેનો સંયોજક બની અને જ્યારે સમુદ્ર મંથન થયું તો સમુદ્ર મંથનમાંથી જ્યારે હળાહળ નીકળ્યું વિષ, કે જે સમસ્ત બ્રહ્માંડ, સમસ્ત વિશ્વનું નુકસાનકારક સાબિત થવાનું હતું અને એ સમગ્ર બ્રહ્માંડના વિનાશનું કારણ કદાચ બનતું.
બરાબર.
પણ જ્યારે દેવતાઓ, દાનવો અને તમામ વિશ્વ જેટલી પણ જીવાત્માઓ છે એ ત્રાહિમામ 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 કરતા કરતા જ્યારે બ્રહ્મલોકમાં પહોંચ્યા ત્યારે બ્રહ્માજીની સલાહ લઈ અને ભગવાન શિવને પ્રાર્થના કરવા માંડ્યા કે ભગવાન શિવ, સમુદ્ર મંથન દરમિયાન જે આ વિષ નીકળ્યું છે એને હવે પચાવશે કોણ અને આ વિષના પ્રભાવથી આ પૃથ્વીને બચાવશે કોણ? ત્યારે મહાદેવ શંકર પોતે ભોળાના ભગવાન છે. સમસ્ત પૃથ્વી ઉપર જે મુસીબત આવી હતી, સમસ્ત પૃથ્વી પર જે આભ ફાટ્યું હતું, એ હળાહળ વિષ એ ભગવાન પોતે કંઠે ધારણ કર્યું. એ વિષને પી જનારા ભગવાન છે. અને સમુદ્ર મંથન થયું ત્યારે શ્રાવણ માસ હતો.
બરાબર.
જે દિવસે એમને હળાહળ વિષ ગ્રહણ કર્યું એ દિવસે સોમવાર હતો.
હા.
તો ભગવાન અત્યારે તમે જુઓ, મહાદેવના વધારે પડતા કોઈ પણ મહાદેવના સેવકો હોય, મહાદેવને માનવા વાળો જે વર્ગ છે, તો શિવના મંદિર પર બીજા કોઈ પણ પદાર્થ, વસ્તુ ચડાવે કે ના ચડાવે, પણ જળ ચોક્કસ ચડાવતા હોય છે.
હા, 100%.
તો એની પણ આખી રોચક કથા છે કે જ્યારે શિવના શરીરનું તાપમાન આ હળાહળ પીધા પછી વધી ગયું, ત્યારે એ શિવના શરીરનું તાપમાન શાંત કરવા માટે, શિવજીના શરીરને કોઈ નુકસાન ના પહોંચે એટલા માટે આદ્યશક્તિ પરાંબાએ સૌથી પહેલા શિવ પર જળાભિષેક કર્યો. આ જોયા પછી સ્વર્ગલોકના તમામ દેવોએ ભગવાનના માથે, ભગવાનના શિરે જળાભિષેક કર્યો અને એ વખતથી આ પ્રથા આજ દિવસ સુધી પણ ચાલી આવે છે. એ ભગવાનનું તાપમાન વધી ના જાય, ભગવાન પોતે રુદ્ર ના બની જાય, ભગવાન પોતે વિનાશક સ્વરૂપમાં ના આવી જાય અને ભગવાન પોતે શાંત રહે, સૌમ્ય રહે, એટલા માટે ભગવાન પર જળ ચડાવવાની પ્રક્રિયા અને એ પૂજા, એ નિયમ પહેલાથી અત્યાર સુધી ચાલતો આવ્યો છે.
એક બીજું એક જાણવું છે તમારી પાસેથી કે મહાદેવને મહાકાલ કેમ કહેવામાં આવે છે?
જી ચોક્કસ. આમ તો મહા એટલે મહાન અને કાલ એટલે સમય, કાલ એટલે મૃત્યુ. જેનો જન્મ નથી તેનું મૃત્યુ નથી. શાસ્ત્રોમાં, વેદોમાં, ઉપનિષદોમાં ભગવાન શિવને અજન્મા કહેવામાં આવ્યા છે કે જેમનો જન્મ નથી, તો જેનો જન્મ નથી એનું મૃત્યુ નથી.
હમ.
એટલે ભગવાન પોતે અજન્મા છે અને એમનો મૃત્યુ પર પણ કાબુ છે, એમનો સમય પર પણ જેનો કાબુ છે. એટલા માટે ભગવાન શિવને મહાકાલના નામથી પણ ઓળખવામાં આવે છે અને મહાકાલના નામથી પૂજા પણ કરવામાં આવે છે. એક બીજી વાત પણ તમને જણાવું કે ભગવાન મહાદેવના હાથમાં ભગવાન મહાદેવની જે પણ પ્રતિમા, આમ તો મહાદેવની પૂજા શિવલિંગ સ્વરૂપે દરેક જગ્યાએ થતી હોય છે, પણ જેટલા પણ એમના પ્રતિકારાત્મક ચિત્રો જેટલા પણ છે એમાં ભગવાન મહાદેવના હાથમાં ચોક્કસ ત્રિશૂલ આપે પણ જોયું હશે, દર્શકોએ પણ જોયેલું હશે.
હા.
તો એ ત્રિશૂલ એ ત્રણ પ્રકારના ગુણો ત્યાં એમાં બતાવવામાં આવ્યા છે.
હમ.
એક રજો ગુણ છે, એક તમો ગુણ છે અને એક સતો ગુણ છે. ત્રણ પ્રકારના ગુણો. એવી રીતે ભગવાન પોતે ત્રિકાળદર્શી છે. એમને ભૂતકાળનું પણ જ્ઞાન છે, વર્તમાનનું પણ જ્ઞાન છે અને ભવિષ્યમાં શું થવાનું છે એનું પણ જ્ઞાન છે. ભગવાન શિવ એ પોતે ત્રિલોક દેવ છે કે સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ એ ત્રણેયના અધિપતિ ઘણા બધા શાસ્ત્રો અને પુરાણોમાં લખેલું છે. મહાદેવ એવા દેવ છે બેન કે જેનો પૂજા કરવા માટેનો નિશ્ચિત સમય હોતો નથી.
હમ.
કોઈ પણ પ્રહરમાં એમની પૂજા કરી શકો છો. તો ત્રણ પ્રકારની આપણી વેળા હોય, સવાર, બપોર અને સાંજ.
સાંજ.
ભગવાનની ત્રણેય ઋતુમાં તમે પૂજા કરી શકો છો. હા, આમ તો મહાશિવરાત્રિનું આખું એક આગવું સ્થાન છે, શ્રાવણ માસનું પણ એક આગવું સ્થાન છે, પણ બારે બાર મહિનામાં તમે જોઈ લો, સોમવાર તો ચોક્કસ આવવાના જ છે 7 વારમાં. તો બારે બાર મહિનાના જેટલા પણ સોમવાર છે એ સોમવારે પણ શિવભક્તો ભગવાન ભોળિયાની પૂજા કરતા હોય છે. એટલે ત્રણ ઋતુઓ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, એ પણ ત્રણ છે. ભગવાનના કપાળ પર જે ત્રિપુંડ છે, ત્રણ ભસ્મના જે તિલક કરેલા છે એ પણ ત્રણ છે.
હમ.
જેવી રીતે જગત પણ ત્રણ અક્ષર, ભજન પણ ત્રણ અક્ષર, ભગત પણ ત્રણ અક્ષર, શંકર પણ ત્રણ અક્ષર, માણસ પણ ત્રણ અક્ષર, આકાશ પણ ત્રણ અક્ષર, ધરતી પણ ત્રણ અક્ષર. એટલે ભગવાન ત્રણથી જ, મતલબ જેવી રીતે મેં તમને એમના ગુણો જણાવ્યા કે સતો ગુણ છે, રજો ગુણ છે, તમો ગુણ છે. હવે મોટામાં મોટા દેવ પણ ત્રિદેવ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ.
મહેશ.
એવી રીતે ત્રણ મહાશક્તિઓ છે, મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. અને આપણે બીમાર હોઈએ અને ડોક્ટર જે દવા આપે એ પણ સવાર, બપોર ને સાંજ.
હા.
બીજું કે શરીરમાં ત્રણ પ્રકારના, મતલબ ત્રણ પ્રકારની એ હોય છે, કફ, પિત્ત અને વાત.
વાયુ.
બરાબર? એટલે ત્રણ સાથે શિવજીનું એક અલગ જ પ્રકારનું આખું સંયોજન છે.
મહાદેવજીને ત્રણ આંખો પણ છે.
હા, ત્રિનેત્રધારી છે ને, ત્રિનેત્રધારી છે.
હમ
એક બીજી વાત, હમણાં 3 3 3 પરથી જેટલું પણ મેં તમને સમજાવ્યું એવી રીતે ઘણું બધું, આમ તો યાદ કરવા જાવ તો ઘણું બધું. એમના ડમરું પણ ત્રણ અક્ષર છે, ત્રિશુલ પણ ત્રણ અક્ષર છે.
હમ
તો એમના બિલીપત્ર જે આપણે ચડાવીએ એમાં પણ ત્રિદેવનો વાસ છે એવું મંત્રોમાં જણાવ્યું છે.
હમ હમ
અને બિલ્વાષ્ટકમમાં આ વસ્તુનો ઉલ્લેખ કરેલો છે કે મૂલતુ બ્રહ્મરૂપેણ, મધ્યતુ વિષ્ણુ રૂપેણ, અગ્રતુ શિવ રૂપેણ, એક બિલ્વમ શિવાર્પણમ. એવી રીતે એના મૂળમાં બ્રહ્માજી છે, એના મધ્યમાં વિષ્ણુજી છે અને એના અગ્રભાગમાં શિવ છે. તો એવી રીતે એક એક બિલ્વપત્ર ભગવાન શિવજીની પર ચડાવવા, શિવલિંગ પર ચડાવવા અને આ મંત્ર બોલવો. એવી રીતે બીજો પણ એક મંત્ર છે, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુગમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. આવી રીતે બિલ્વાષ્ટકમ, રુદ્રાષ્ટકમ, આમ તો ભગવાન ભોળિયાના એટલા બધા મંત્રો છે. બીજી એક વાત ચોક્કસ આ દર્શક મિત્રોના આના દ્વારા કદાચ જાણ થશે, દરેક સંસ્કૃતના શ્લોકોમાં, મંત્રોમાં, કોઈ કથાઓમાં ઓમની રચના આખી અલગ જ છે અને જ્યાં ઓમ નથી ત્યાં મંત્ર અધૂરો છે.
હમ
તો ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય માત્ર એકલું બોલતા નથી, એના આગળ પણ ઓમ. ઓમની સંધિ આપ છૂટી પાડો તો એમાં અ, ઉ અને મ આ ત્રણ સંયોજકો છે. તો અને તમે લઈ લો બ્રહ્મા, તો બ્રહ્મા સર્જનહાર છે, ઉ એટલે વિષ્ણુ, વિષ્ણુ પાલનહાર છે, અને મ એટલે મહેશ પોતે શિવ, એ રક્ષણ કરતા છે. ઘણા બધા પુસ્તકોમાં, ઘણી બધી કથાઓમાં ભગવાન શિવને વિનાશ કરતા એવી રીતે દર્શાવવામાં આવે છે, પણ નહીં, ભગવાન શિવ વિનાશ કરતા નથી. ભગવાન શિવ તો ભગવાન બ્રહ્માજીએ રચેલી સૃષ્ટિ અને જેના પાલક પિતા ભગવાન વિષ્ણુ છે, એ જ સૃષ્ટિને સાચવવાનું કામ એ ભગવાન મહાદેવનું છે.
મહાદેવ.
એટલે ઓમકાર મંત્ર એનાથી એક પોઝિટિવ એનર્જી ઉત્પન્ન થતી હોય છે. ઓમકાર વગર કોઈ પણ ચાલીસા, કોઈ પણ મંત્ર, કોઈ પણ યજ્ઞ, કોઈ પણ ધાર્મિક કાર્યો ઓમકારના નાદ વગર અધૂરો છે. અને માત્ર ઓમકારના નાદ કરવાથી તમારા શરીરમાં રહેલા અસંખ્ય રોગો મટી શકે છે એવું ઘણા બધા પુસ્તકોમાં મેં વાંચેલું છે. એ ઓમ શબ્દ કે ઓમ માત્ર મંત્ર નથી, ઓમ એક એવી ધ્વનિ છે કે જે બ્રહ્માંડથી બ્રહ્માંડને જોડે છે.
ચેતન બુઆજી, એક બીજો પ્રશ્ન છે કે જીવ અને શિવ બેવનો સંબંધ શું છે?
જી, આમ તો શિવ અને જીવની સામ્યતા છે ઘણી બધી. શિવ પોતે અજન્મા છે અને જેટલા પણ આ પૃથ્વી લોક પર જેટલા પણ જીવો છે એને જન્મ લેવો પડે છે, એ કોઈ પ્રગટ નથી.
હા.
ઘણા બધા કથાકારો, મેં સાંભળેલી છે એક કથા, અને જીવ અને શિવ વચ્ચેની જે સામ્યતા છે એ હવે પહેલાં શિવનું પાત્ર તમે લઈ લો ભગવાન ભોળિયાનું, તો શિવજીની જટા એ બે અક્ષર છે, એમનું ભાલ એ બે અક્ષર છે, ચંદ્ર બે અક્ષર છે, નાગ બે અક્ષર છે, બરાબર?
હમ.
એવી રીતે માણસમાં તમે લઈ લો કે એની ચોટી બે અક્ષર છે, માથું બે અક્ષર છે, ભાલ બે અક્ષર છે, આંખ બે અક્ષર છે, કાન બે અક્ષર છે, દાંત બે અક્ષર છે, જીભ બે અક્ષર છે, હોઠ બે અક્ષર છે, છાતી બે અક્ષર છે, હાથ બે અક્ષર છે, પેટ બે અક્ષર છે, પગ બે અક્ષર છે. તો જીવ અને શિવ વિશેની આનાથી વધારે સામ્યતા બીજી કોઈ હોઈ શકે નહીં, એવું હું માનું છું.
નહીં. મહાદેવજીએ જે ચંદ્ર ધારણ કર્યો છે એની વિશે મને થોડુંક જાણકારી આપો.
જી બેન, ચોક્કસ. આમ તો મેં એક કથા વાંચેલી છે. દક્ષ રાજાએ જ્યારે ચંદ્રદેવને શ્રાપ આપ્યો તો દિવસે દિવસે એમનું શરીર ક્ષય થતું હતું.
હમ. હમ.
તો ચંદ્રદેવને ખબર પડી કે આ શ્રાપમાંથી મુક્તિ અપાવવાનું કામ માત્ર ને માત્ર ભોળાનાથ મહાદેવ જ કરી શકે છે એમ.
હા.
તો એમને સોમનાથ મંદિરની સ્થાપના કરી. એ વખતે શાસ્ત્રોમાં, ગ્રંથોમાં આનો ઉલ્લેખ છે. અને ત્યાં શિવની અઘોર તપસ્યા કરી. ભગવાન શિવ જ્યારે પ્રગટ થયા અને એમને જે પણ વરદાન જોઈતું હતું એમનો ક્ષય ત્યાંથી અટકાવ્યો અને ખૂબ જીવાદોરી વધારે એમની લાંબી થાય એવો એમને આયુષ્ય પ્રદાન કર્યું, ત્યાં એમના આશીર્વાદ આપ્યા. એના પછી ચંદ્રન જાતે ભગવાને એમના મસ્તક પર ધારણ કર્યા. ઘણા બધા ભક્તોએ, ઘણા બધા દર્શક મિત્રો જાણતા હશો કે ભગવાન શિવના હાથમાં જેવી રીતે ત્રિશૂલ છે, એમના ગળામાં જેવી રીતે નાગ છે, ખૂબ રુદ્રાક્ષની માળાઓ છે, એવી રીતે એમના ભાલ પર, ભાલ એટલે કપાળ, તો ત્યાં એમને ચંદ્રને ધારણ કર્યો છે. પણ એ ખ્યાલ નહીં હોય ઘણા બધા દર્શક મિત્રોને કે એ ચંદ્રની તિથિ કઈ, તો એ પાંચમનો ચંદ્ર છે.
બરાબર.
પાંચમથી એમનો ક્ષય એ વખતે ભગવાને અટકાવેલો. જે દિવસે વરદાન આપ્યું એ દિવસે પાંચમ હતી.
બરાબર. ચેતન બુવાજી, અત્યારે આ ભાગદોડની જિંદગી છે, બધાને ઘણાને ટાઈમ હોય કે ના હોય, અને શ્રાવણ મહિનો આવે અને બધાને ઈચ્છા હોય કે શ્રાવણ મહિનામાં કંઈક પૂજા હું કરું, તો શું કરી શકાય?
જી, આમ તો ભગવાન શિવ એ માત્ર ભાવના ભૂખ્યા છે.
હા.
ભગવાન શિવને ભોળામાં ભોળા ભગવાન કહેવામાં આવ્યા છે. ભગવાન શિવ માટે શિવાલય જવાની જરૂર નથી. અગર તમને સમય છે તો શિવાલય એ ભગવાનનો ત્યાં વાસ હોય છે ને એને નમન કરવા, વંદન કરવા એ યોગ્ય છે. પણ જ્યારે કોઈની પાસે સમય નથી તો માત્ર ઘરે બેસી કોઈ પ્રાર્થના, કોઈ ભજન કીર્તન, કોઈક વ્યક્તિને સારું પુણ્ય શિવના નામે કરવું, કોઈ દાન કરવું, અથવા તો માત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી પણ મહાદેવ પ્રસન્ન થતા હોય છે. અને મહાદેવને તો ઘણી બધી જગ્યાએ મતલબ ભજનોમાં પણ આ વસ્તુ ત્યાં બતાવેલી છે કે ભગવાન મહાદેવ, ભગવાન શંભુ એ સૌનું શુભ કરનારા છે. ભગવાન મહાદેવને એવા કોઈ જ મંત્રોની જરૂર નથી, એને કોઈ પરિક્રમાની જરૂર નથી, એને કોઈ યજ્ઞોની જરૂર નથી. મારો મહાદેવ એ માત્ર તમારા ભાવનો ભૂખ્યો. મારો મહાદેવ એ તમે કોઈ ગરીબ માણસને મદદ કરો છો તો પણ એ પ્રસન્ન થઈ જાય. એનું નામ મારા મતે મહાદેવ.
બરાબર.
મહાદેવ એટલે તમામ પ્રકારના દુઃખો, તમામ પ્રકારના કષ્ટોને હરનારા મહાદેવ છે. અને મેં જ્યાં સુધી એક ભજન મેં સાંભળેલું છે, એ હું તમને બે કડી કદાચ, આમ તો મને ગાતા આવડતું નથી પણ હું ગાઉં. તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા, હું તો મંદમતી તમારી અકળ ગતિ, કષ્ટ કાપો, એ દયા કરી શિવ દર્શન આપો. જેની મંદમતી છે એના માટે પણ મહાદેવ એ છે, જેને શાસ્ત્રોનું જ્ઞાન છે એના માટે પણ મહાદેવ એ છે. એટલે તમારું મન ચોખ્ખું હશે, તમારી પવિત્ર આત્મા હશે અને સાચા મનથી, સાચી આસ્થાથી મહાદેવ ભોળિયાને માત્ર બે હાથ જોડીને અને વંદન કરશો તો પણ મહાદેવ એના એ જ ભગવાન છે. અંતે એટલું જ કહીશ કે શ્રાવણ મહિનામાં આપણા હિન્દુ સનાતન ધર્મમાં ભગવાન શિવનું એક આખું અનેરું મહત્વ છે. અને શ્રાવણ મહિનો ઘણા બધા લોકો ઉપવાસ કરીને શ્રાવણ મહિનામાં પૂજા કરતા હોય છે. તો વરસાદી માહોલ હોય, વરસાદી મોસમ હોય, ઠેર ઠેર લીલી વનરાઈ હોય અને બીલીપત્ર હોય અને આવો ભજનનો સમય મળે એ દરેકે ઉપયોગ કરી લેવો જોઈએ અને ભગવાન શિવનું જેટલું થાય એટલું ધ્યાન ભગવાન શિવનું કરવું જોઈએ. અંતે સૌને મારા જય ભોળાનાથ, જય ભગવાન, જય ગોગા મહારાજ.
તો ચેતન બુઆજી, તમે શ્રાવણ મહિનાને ખૂબ સરસ માહિતી આપી અને ભક્તિ અમૃતમાં તમે અમને એટલો ટાઈમ આપ્યો એની માટે ખૂબ ખૂબ આભાર.
જી જી, ચોક્કસ.
તો મિત્રો, તમને આ પોડકાસ્ટ કેવું લાગ્યો? શ્રાવણ મહિના ઉપર મહાદેવજી ઉપર અમે આજે કર્યું છે, તો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. હર હર મહાદેવ.